મારું નામ અમિતજી ઠાકોર છે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનામાં પ્રદેશની મારી કામગીરી છે જો આજે આવેદનપત્ર આપવામાં આવ્યું કલેક્ટર સાહેબને આનંદ હવે વિષય એ છે કે ગત અઠ્યાવીસ તારીખે એસટીના ડ્રાઈવરને મારવાની બાબત છે ઓળ વિસ્તારમાં એસટી લઈને નીકળેલા અમારા ભાઈ જે સરકારી કર્મચારી છે જેઓ ત્યાંથી પસાર થતા હતા બાઈક રોડ ઉપર એક મૂકેલું એ બાઇક હટાવવા કહેવાનું ડ્રાઈવરે વાત કરી ત્યારે ત્યાંના જે તે વ્યક્તિએ બાઈક નહીં હટાવી હું અહીંયાનો દાદા છું એવું કહી લુખા તત્વ જેવું વર્તન કરી એ બાઇક ના હટાવી અને જ્યારે એસટીના ડ્રાઈવર પોતે બાઈક હટાવવા માટે ગયા ત્યારે એમને વ્યક્તિ દીઠ ઢોર માર મારવામાં આવ્યો કોઈ પણ પ્રકારનું વિચાર્યા વગર કોઈ ઢોરને પણ આ રીતે ના મારે એ રીતે કર્મચારીને મારવામાં આવ્યા અને એ લોકો મારતા મારતા કે છે પણ ખરા કે તમે અમારું કશું નહીં બગાડી શકો ઓળ અમારું પોતાનું છે છે અમારા બાપનું એટલે વૃત્તિ સંઘવી કે છે આપણા ગૃહમંત્રી કે આવી કોઈની પણ દાદાગીરી ચલાવવામાં નહીં આવે રોડ ઉપર આવા અસામાજિક તત્વોને ખુલ્લા કરી એ લોકોને શિક્ષા કરીશું પણ આપણે સૌ જાણીએ છીએ અવારનવાર દિવસો ને દિવસો આવી પ્રવૃત્તિઓ થતી જ હોય છે ચાર પાંચ દિવસ થયા અઠવાડિયું વીતી ગયું છતાં એની ધરપકડ ના થવાનું કારણ શું જે તે સમયે ડ્રાઈવર પોતે પોલીસ સ્ટેશન ઓડ જાય છે ત્રણ કલાક બેસાડ્યા પછી પણ એને ન્યાય નથી મળતો એને સાંભળવામાં નથી આવતો ત્રણ કલાક બાદ પોતાની પરિસ્થિતિને ધ્યાનમાં રાખી એ પોતે આણંદ હોસ્પિટલમાં ખાનગી હોસ્પિટલમાં દાખલ થાય છે આજે પણ એ ડ્રાઈવર દાખલ છે અમારો તો ભાઈ છે પણ એ સરકારી કર્મચારી છે તો સરકારે આની પર ધ્યાન આપવું જોઈએ પોલીસ તંત્ર ધારે ચોવીસ કલાકમાં એને નહીં બાર કલાકમાં પકડી શકે એમ છે એટલું સજ્જ છે આપણું પોલીસ તંત્ર તો પછી આ લોકોની ધરપકડ કેમ નહીં થતી પ્રશાસન ક્યાંક ને ક્યાંક આની અંદર જોતરાયું હોય એવું દેખાય છે એટલે સરકારી કર્મચારીને ન્યાય મળે એક દાખલો બેસે ઓળના વિસ્તારમાં લોકો બે ખ્વાબ થઈને ફરી શકે કોઈને ડર ના રહે માટે આ સામાજિક તત્વોને ખરેખર એ લોકોને દંડ થવો જોઈએ અને વહેલી તકે આ ડ્રાઈવરને આ સરકારી કર્મચારીને ન્યાય મળવો જેવી અમારી માગણી છે જો પહેલી વાત તો એ છે કે માંગણી ના સંતોષ થાય એમાં સરકાર બેદરકાર દેખાશે સરકારના કર્મચારીને ન્યાય ના મળે તો પછી આમ આદમીની તો વાત જ ક્યાં થાય છે એટલે અમને ન્યાય મળતા પહેલા મને તો એમ થાય છે કે સરકારી કર્મચારી એટલે સરકાર પોતે ક્યાં કઠેરામાં ન્યાય માંગી રહી છે એવું દેખાય છે એટલે અમને ન્યાય મળે કે ના મળે પણ પહેલા સરકાર એવી અપેક્ષા રાખશે કે એના કર્મચારીને ન્યાય મળે અને અમે બધાય એક સમાજના ભયને ન્યાય અપાવવા માટે અહીંયાથી અમને ન્યાય નહીં મળે તો અમે કુચ કરવા પણ તૈયાર છે ધન્યવાદ